વાતું વાળા ભલે વાતુમાં વાય, બાકી મોદી કરે ઈ બીજાથી નો થાય.
તો નમસ્કાર મિત્રો, અને સ્વાગત છે તમારા બધાનું ફરીથી આજના એક નવા વિડીયોમાં. અને વિડીયોમાં આપણે વાત કરવાની છે રાજભા ગઢવી વિશે કે રાજભા ગઢવીએ છે ભાઈ સ્ટેજ ઉપરથી લોક સાહિત્ય ગાવાનું હોય, ભજન ગાવાના હોય, સંતવાણી કરવાની હોય ત્યારે બધું સાઈડમાં મૂકી અને નરેન્દ્ર મોદીનું ગીત ગાય છે ભાઈ. આમાં કેટલી યોગ્યતા કહેવાય અને આ કેટલી હદે યોગ્ય કહેવાય તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. અને બાકી વાત કરીએ તો ભાઈ, કોઈ પાર્ટીની મિટિંગ હોય કે પાર્ટીનો કોઈ કાર્યક્રમ હોય તેમાં જો રાજભા ગઢવી આ રીતે કોઈ નેતાના ગીત ગાય તો સારું લાગે. પણ આ જે છે એ સાર્વજનિક તે પ્રોગ્રામ હોય અને એમાં આવી રીતે કોઈ પાર્ટીના કોઈ નેતાના ગીત ગાવા એ કેટલી હદે યોગ્ય કહેવાય, સારું લાગે તે જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. અને બાકી વીડિયો જોવાની મજા આવે તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા વીડિયો જોવા માટે. તો ખરેખર રાજભા ગઢવીએ આ ભૂલ કહેવાય કે લોક સાહિત્યના બદલે આવું ગીત ગાય છે અને સ્ટેજ પ્રોગ્રામ ઉપરથી આ જાહેરમાં આ રીતનું ગીત ગાવું એ યોગ્ય તો ન જ ગણાય. આવો આગળ જોઈએ ગીત.
વાતું વાળા ભલે વાતુમાં વાય, બાકી મોદી કરે ઈ બીજાથી નો થાય. ઉડવા વાળા ભલે હવામાં ઉડાય, બાકી મોદી સાહેબ કરે ઈ બીજાથી નો થાય.